સ્મીમેર હોસ્પિટલ ખાતે વિરોધ પ્રદર્શન કરી રહેલા કર્મચારીઓ દ્વારા ભગવાન શ્રી રામ અને હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવી રહ્યા છે. ભગવાન સદબુદ્ધિ આપે તેવા હેતુથી કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. અનોખા વિરોધની સાથે કર્મચારીઓ દ્વારા આવેદનપત્રમાં પોતાની માંગણીઓ રજૂ કરવામાં આવી છે. નર્સિંગ કર્મચારી મનોજ નિકુમે જણાવ્યું હતું કે અમારે વિવિધ માંગણીઓ છે, જેમાં તાત્કાલિક સ્ટાફની ભરતી કરવામાં આવે, નર્સિંગ એલાઉન્સ ચાલુ કરવામાં આવે, જે અન્ય તમામ gujarat સરકાર તેમજ અન્ય મહાનગરપાલિકાના નિયમ મુજબ યુનિફોર્મ એલાઉન્સમાં વધારો કરવામાં આવે, gujarat સરકાર તેમજ અન્ય મહાનગરપાલિકાના નિયમ મુજબ વોશિંગ એલાઉન્સમાં વધારો કરવામાં આવે, gujarat સરકાર તેમજ અન્ય મહાનગરપાલિકાના નિયમ મુજબ. વધુમાં જણાવ્યું હતું કે આ અંગે અગાઉ પણ રજૂઆતો કરવામાં આવી હતી, જોકે કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. આજે ડીન અને પાલિકા કમિશનરને આવેદનપત્ર આપી ફરી રજૂઆત કરવામાં આવી છે. અહીં મોટી સંખ્યામાં નર્સિંગ કર્મચારીઓ જોડાયા છે.
એક મિનિટ.
જી, આપનું નામ?
હસમુખ જિંજાળા.
હસમુખભાઈ, શું છે આજે વિરોધ કરી રહ્યા છો?
નમસ્કાર. અત્રે ઉપસ્થિત દરેક કર્મચારીઓ, સ્મીમેર હોસ્પિટલ ખાતે surat મહાનગરપાલિકાની તમામ હોસ્પિટલ તેમજ શહેરી આરોગ્ય કેન્દ્રના 400 કરતાં વધારે કર્મચારીઓ એકત્રિત થઈને અમારી ભૂતકાળની પડતર માંગણીઓની અમે અરજી આપવાના છીએ માનનીય શ્રી surat મ્યુનિસિપલ કમિશનરને અમારા કોલેજના ડીન શ્રી મારફતે. અને અમારી મુખ્ય માંગણીઓ, નર્સિંગ સ્ટાફની ભરતી કરવામાં આવે. અત્રે સ્મીમેર હોસ્પિટલમાં 1100 બેડની સામે ફક્ત 300 કરતાં ઓછા નર્સિંગ સ્ટાફ હાલમાં કાર્યરત છે. જ્યારે કોઈપણ સ્મીમેર હોસ્પિટલના એક વોર્ડમાં 30-40ની સામે એક કે બે, એક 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 અથવા બે સ્ટાફ કામ કરતા હોય છે અને જ્યારે આઈસીયુમાં 10થી 12 પેશન્ટની વચ્ચે ફક્ત એક જ સ્ટાફ હોય છે અને ઓપરેશન થિયેટરમાં પણ ઘણી બધી અછત જોવા મળે છે સ્ટાફની. તો અમારી માંગણી, મુખ્ય માંગણી એ જ છે કે વહેલી તકે નર્સિંગ સ્ટાફની ભરતી કરવામાં આવે. કોરોના કાળ હોય કે પૂર હોનારત જેવી કોઈપણ પરિસ્થિતિ, કુદરતી કે વૈશ્વિક મહામારીમાં પણ અમે દિવસ રાત એક કરીને પોતાના જીવ અને ઘર પરિવારની ચિંતા કર્યા વગર અડીખમ રીતે હોસ્પિટલ અને હોસ્પિટલની પ્રતિષ્ઠા જળવાઈ રહે અને નર્સિંગ કર્મચારીઓનું માન સન્માન જળવાઈ રહે એ રીતે અમારી ફરજ ચાલુ રાખેલ છે. અમારી અન્ય માંગણીઓ બીજી એવી છે કે નર્સિંગ એલાઉન્સ ચાલુ કરવામાં આવે. ભારતભરના તમામ રાજ્યોમાં જ્યારે નર્સિંગ એલાઉન્સ મળતું હોય છે ત્યારે gujarat સરકારની અન્ય મહાનગરપાલિકા તેમજ ઈએસઆઈએસ હોસ્પિટલ, જીએમઈઆરએસ હોસ્પિટલ હોય કે પછી સરકારી સિવિલ હોસ્પિટલ હોય, ત્યાં દરેક કેડરના દરેક નર્સિંગ કર્મચારીઓને નર્સિંગ એલાઉન્સ મળતું હોય છે, જે સ્મીમેર હોસ્પિટલ ખાતે નથી મળતું. તો જેમ બને એમ વહેલી તકે એ ચાલુ કરવામાં આવે. અને
જો તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો
અમારી ત્રીજી માંગણી એવી છે કે નર્સિંગ એલાઉન્સ અને યુનિફોર્મ એલાઉન્સ અને વોશિંગ એલાઉન્સમાં વધારો કરવામાં આવે. કેન્દ્ર સરકારના ધોરણે અને gujarat સરકાર તેમજ અન્ય મહાનગરપાલિકામાં જે રીતે યુનિફોર્મ એલાઉન્સ અને વોશિંગ એલાઉન્સમાં વર્ષ 2021-22માં વધારો કરવામાં આવેલ છે, તે મુજબ અમને પણ surat મહાનગરપાલિકાની સ્મીમેર હોસ્પિટલ તેમજ મસ્કતી હોસ્પિટલ અને તમામ આરોગ્ય કેન્દ્રમાં તો વોશિંગ અને યુનિફોર્મ એલાઉન્સ વધારવામાં આવે.
તમારી માંગ સ્વીકારવામાં નહીં આવશે તો શું કરશો?
જો અમારી આગામી દિવસોમાં અમારી માંગણી સંતોષકારક રીતે અમને રિસ્પોન્સ નથી મળતો અથવા તો પછી અમારે આંદોલનકારી બનવું પડે, તો પણ અમે તમામ કર્મચારીઓ અમારી મજબૂરી બની જશે કે ભવિષ્યમાં અમને આંદોલન કરવાની પણ જરૂર પડે તો એ બાબતે પણ અમે વિચારશું. અને અમને પૂરેપૂરી અમારા સક્ષમ સત્તાધીશો પાસે અમારી આશા છે અને વિનંતી કરીએ છીએ કે અમારી માંગણી પૂરેપૂરી સંતોષાઈ જાય અને અમારી અરજીનો સ્વીકારવામાં આવે અને અમારી તમામ જે માંગણી છે એનું વહેલી તકે બને એટલી વહેલામાં વહેલી સમયસર નિરાકરણ લાવવામાં આવે.
હું સ્મીમેર હોસ્પિટલમાં જોબ કરું છું. મારું નામ માયા પટેલ છે. હું આસિસ્ટન્ટ નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ છું. અમારી માંગો અમુક છે, જે નર્સિંગ એલાઉન્સ વધારવાનું છે, વોશિંગ એલાઉન્સ વધારવાનું છે અને જે ઇન્ચાર્જ અને એએનએસને પ્રમોશન મળ્યું છે એનું સદંતર નર્સિંગ એલાઉન્સ અને વોશિંગ એલાઉન્સ બંધ થઈ ગયું છે અને નવા સ્ટાફની ભરતી કરવાની છે, જે છેલ્લા 10 વર્ષથી ભરતી થઈ નથી. એના માટેની અમારી માંગો છે.
અગર તમારી માંગ સ્વીકારવામાં નહીં આવશે તો તમે શું કરશો આગળ?
એ આગળ વિચારીશું. અમારા જે સુપ્રી અધિકારી છે, અમારા જે અધિકારીઓ છે, એમની સાથે લઈને અમે એમના અનુસરીને અમે આગળ વધીશું.
જો તમે
દર્દીને તકલીફ ન થાય એ રીતે અમે આગળ કામ કરીશું.
આના માટે તમે કોને કોને રજૂઆત કરી હતી?
અમે કમિશનર મેડમને રજૂઆત કરી છે, ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલને રજૂઆત કરી છે, મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સરને રજૂઆત કરી છે, ડીન સરને પણ રજૂઆત કરી છે. આવેદનપત્ર આજે આપવા જઈ રહ્યા છીએ.
જી, આપનું નામ?
હું છાયા પટેલ, મસ્કતી હોસ્પિટલમાં સિસ્ટર ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવું છું. છેલ્લા
શું છે આજે વિરોધ કરી રહ્યા છે, શું મુદ્દા છે આજે?
નર્સિસોના ઘણા બધા પ્રોબ્લેમ છે, એનો કોઈ ઉકેલ નથી આવતો, કારણ કે ખડે પગે નર્સિસો જ કામ કરે છે. નર્સિસો સિવાય બીજો કોઈ થતું જ નથી. હાર્ટ ઓફ the hospital તરીકે નર્સિસો છે. કોરોનામાં બી 24 અવર્સ અમે આટલું કામ કર્યું, પણ અમારા માટે કોઈ જ કંઈ નથી. અત્યારે એટલું બધું વર્કલોડ આવે છે કે અમે એનો કોઈ એ નથી કરી શકતા. કોરોનામાં બી અમે કન્ટિન્યુ કામ કર્યું છે. ગવર્મેન્ટમાં, અધર કોર્પોરેશનમાં બધી જગ્યાએ નર્સિસ એલાઉન્સ આપે છે, જુલાઈ ભથ્થું આવે છે, બધું જ આપે છે, પણ કેટલા ટાઈમથી નર્સિસોની ભરતી બી નથી થતી. ડૉક્ટરોની ને પીજીની ને બધી યુજીની ને બધી સીટો વધે છે, પણ અમારે નર્સિસોની કોઈ સીટો વધતી નથી.
જો તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો તમે આગળ શું કરશો?
આગળ અમે ઘણી બધી રજૂઆત પણ કરી છે. આ છેલ્લે અમારે આ ઓપ્શન લેવું પડ્યું છે અને છેલ્લે આનાથી નહીં થાય તો અમે ધરણા પર જઈશું.